નમસ્કાર મિત્રો, આજે આ ડાકુઓના ગામનો ભૂતિયો સરપંચ બની ગયો છે અને આ વાતને લઈ અને આ 10 ડાકુઓ અને આ સરદાર ઘણા ખુશ છે અને આ ગામના સૌ માણસો પણ ખૂબ જ ખુશ છે, કેમ કે ભૂતિયો હરેકને ઉગાડા પાડ્યા છે અને ભૂતિયાએ રઘુનંદનને તો ગામમાંથી બહાર કઢાવ્યા હતા અને મુખીના પદમાંથી બહાર કાઢ્યા અને હવે તો રાયચંદજીને પણ ગામની બહાર કાઢી મૂક્યા છે અને એમની 500 વીઘા જમીન પણ પડાવી લીધી છે. પરંતુ હવે આ રાયચંદજી અને રઘુનંદન બંને જણા પાકા ભાઈબંધ તો હતા અને હવે તેમણે નક્કી કર્યું છે કે ભલે આપણે ગામની બહાર રહ્યા, પરંતુ એ ગામને આપણે સુખેથી નહીં જીવવા દઈએ અને જ્યાં સુધી એ ભૂતિયાને મારી નહીં નાખીએ ને ત્યાં સુધી આપણે જપીશું નહીં. અને આ બાજુ સુંદરપુરમાં પેલા સિપાહીઓએ આવી અને રાજકુમારને વાત કરી, ત્યારે રાજકુમાર અને ભોલો અને તેના સિપાહીઓને લઈ અને મહારાજની રજા લઈને નીકળ્યા છે ભૂતિયાની શોધમાં. અને પછી રાજકુમાર કહે છે કે બોલો સિપાહીઓ, તમે કયા ગામમાં અને કયા ભૂતિયાને જોયો હતો? ત્યારે તેઓ કહે છે કે રાજકુમાર, અમે જે ગામમાં જઈ રહ્યા છીએ ને ત્યાં તમે પાછળ પાછળ ચાલ્યા આવો અને હમણાં જ હું તમને ભૂતિયો દેખાડું છું. અને તે એ ગામમાં કાંઈક ન્યાય કરી રહ્યો હતો. અને આમ આ રાજકુમાર અને ભોલો અને સિપાહીઓ ચાલતા ચાલતા પેલા ગામમાં આવે છે કે જ્યાં રાયચંદજીએ 500 વીઘા જમીન લીધી હતી. અને ત્યાં આવીને સિપાહીઓ કહેવા લાગ્યા કે આ સામે જે ગામ દેખાય ને એ ગામના ચોકની વચ્ચોવચ્ચ ભૂતિયો કાંઈક ન્યાય કરતો હતો અને આ અમે અમારી નજરે જોયું છે. ત્યારે રાજકુમાર કહે છે કે સિપાહીઓ, જો તમે ખોટું બોલ્યા હશો અને ઇનામની લાલચમાં જો ખોટી માહિતી આપી હશે ને તો તમને છોડીશ નહીં. ત્યારે સિપાહીઓ એટલું જ કહે છે કે રાજકુમાર, જો કદાચ અમારી વાત ખોટી નીકળે ને તો તમે અમને ફાંસીના માચડે ચડાવી દેજો, અમે તમને ના નહીં પાડીએ. ત્યારે રાજકુમાર વિચાર કરે છે કે આ સિપાહીઓ આટલા નીડર થઈને કહે છે તો એનો મતલબ તો એ જ થયો કે અહીંયા ભૂતિયો હોવો જ જોઈએ. અને પછી તો રાજકુમાર, ભોલો અને આ સિપાહીઓની ટુકડી આ ગામના અંદર પ્રવેશ કરે છે અને ગામના ચોકની વચ્ચોવચ્ચ આવીને ઊભી રહી જાય છે. ત્યારે આ ગામના આજુબાજુના ઘરોમાં રહેતા માણસો દોડી દોડીને ચોકમાં આવવા લાગ્યા અને એકબીજાને વાત કરે છે કે કોઈ રાજઘરાનાના રાજકુમાર આવ્યા હોય એવું જણાય છે. અને આમ આખું એ ગામ ત્યાં ભેગું થાય છે. અને પછી રાજકુમાર કહે છે કે આ ગામ કોનું છે અને આ ગામનો મુખી કોણ છે, એને અહીંયા બોલાવો. ત્યારે ગામનો એક ભાઈ કે જે દોડતો દોડતો મુખીના ઘરે પહોંચે છે ને કહે છે કે હે મુખી, ઝટ ચાલો, ગામમાં કાંઈક અનર્થ થયો હોય ને એવું લાગે છે અને કોઈક રાજકુમાર આવ્યો છે અને એના સિપાહીઓ સાથે છે. ત્યારે મુખી પગમાં જોડા પણ પહેરવા રહેતા નથી અને દોડતા દોડતા ગામની વચ્ચોવચ્ચ આવે છે અને આવીને કહેવા લાગ્યા કે કોણ છો તમે અને આમ આ રીતે અમારા ગામમાં કેમ પ્રવેશ કર્યો છે? ત્યારે રાજકુમાર ઘોડા ઉપરથી નીચે ઉતરે છે અને પ્રણામ કરીને કહે છે કે વડીલ, હું તમને પ્રણામ કરું છું. હું ભલે એક રાજકુમાર રહ્યો, પરંતુ સૌથી પહેલાં મારાથી મોટા માણસને પ્રણામ કરવા એ મારા સંસ્કાર છે. ત્યારે મુખી હસવા લાગ્યા અને કહે છે કે દીકરા, તને જોઈને તો ડર લાગતો હતો, પરંતુ તારા સ્વભાવ સાથે ભળી ગયા ને હવે એમ લાગે છે કે તું કોઈક સારા કામ માટે આવ્યો છે. ત્યારે રાજકુમાર કહે છે કે હા મુખી, અમે તમારા ગામમાં એટલા માટે આવ્યા છીએ કે મારો મિત્ર અને એનું નામ હતું bhutiyo, અને તે મારાથી રિસાઈને ઘણા સમયથી ચાલી નીકળ્યો છે અને તે ક્યાં ચાલ્યો ગયો છે એની અમને ખાતરી નથી, પરંતુ મારા સિપાહીઓનું એવું કહેવું છે કે તે અહીંયા તમારા ગામમાં રહે છે. તો શું આ વાત સાચી છે? ખાલી આટલી ખાતરી કરવા આવ્યો છું. ત્યારે ગામના સૌ માણસોએ તો આટલા શબ્દો સાંભળી અને રાહતનો શ્વાસ લીધો. ત્યારે મુખી કહે છે કે નાના રાજકુમાર, અમારા ગામમાં ભૂતિયા નામનો કોઈ બાળક નથી રહેતો અને હા, ઘણા સમયથી અમારા ગામમાં કોઈ નવો માણસ આવ્યો જ નથી. ત્યારે રાજકુમારને ગુસ્સો આવ્યો અને તે આ એના સિપાહીઓની સામું જઈને કહેવા લાગ્યો કે હવે બોલો, તમે શું કહેતા હતા? હવે તમને ફાંસીના માંચડે ચડાવી દઉં ને? ત્યારે સિપાહીઓ કહે છે કે હમણાં હું વાતને સાબિત કરું છું. આમ કહીને સિપાહીઓ મુખીની પાસે આવીને કહેવા લાગ્યા કે મુખી બાપા, આજથી 2 દિવસ પહેલાં અમે અહીંયા આવ્યા હતા અને તમે કોઈક વાતનો ન્યાય કરતા હતા, કાંઈક 500 વીઘા જમીનની વાતો કરતા હતા ને, ત્યારે અમે વેશ પલટો કરીને અહીંયા આવ્યા હતા ને, ત્યારે bhutiyo પણ અહીંયા હતો ને? ત્યારે મુખી કહે છે કે હા, પેલા ગામમાંથી આવેલા બાળકની વાત કરો છો, એ તો અમારા ગામના ન હતા, પરંતુ એમના ગામના કોઈક મુખીએ એ માણસોની મિલકત પચાવી પાડી હતી અને અહીંયા મારા ગામમાં આવીને 500 વીઘા જમીન એમણે હડપી લીધી હતી. પરંતુ એ ગામનો એ દીકરો હતો નાનો, એણે આ સમગ્ર ઘટનાને ઉઘાડી પાડી હતી. કદાચ એ જ bhutiyo હોઈ શકે. ત્યારે આવી વાત સાંભળીને રાજકુમારના મનમાં એક વિચાર તો આવી ગયો અને તે ભોલાને કહે છે કે ભોલા, આવા ન્યાય ભૂતિયા સિવાય બીજું કોઈ ના કરી શકે, નહીતર એટલું નાનું બાળક આટલા મોટા ન્યાય કેવી રીતે કરે? માટે એ bhutiyo જ હોવો જોઈએ. ત્યારે ભોલો કહે છે કે હા રાજકુમાર, પરંતુ આપણે જો એના સુધી પહોંચવું હોય ને તો એ ગામનું સરનામું આપણને આ મુખી આપી શકશે. ત્યારે રાજકુમાર કહે છે કે હા, એ વાત સાચી. અને પછી આ રાજકુમાર કહેવા લાગ્યો કે મુખી, તો અમને એ જણાવો કે એ કયા ગામના એ માણસ હતા કે જેમણે 500 વીઘા જમીન પડાવી લીધી હતી અને એ ગામ ક્યાં આવેલું છે? ત્યારે મુખી કહે છે કે રાજકુમાર, અહીંયાથી તમે આથમણી દિશા તરફ જશો ને ત્યારે એક ગામ આવશે અને એ આખું એ ગામ પાર કરી અને તમે જ્યારે બીજા ગામમાં પહોંચશો ને ત્યાં એ બીજા નંબરનું ગામ છે ને ત્યાં જ એ બધા માણસો રહે છે ને ત્યાંથી તેઓ અહીંયા આવ્યા હતા.
ત્યારે રાજકુમાર કહે છે કે મુખી, તમારો ખૂબ ખૂબ આભાર અને હવે અમે ત્યાં જવા માગીએ છીએ. ત્યાં તો મુખી કે જે રાજકુમારના ઘોડા તરફ આડા ફર્યાને કહે છે, રાજકુમાર, અમારા ગામનો એક નિયમ છે કે કોઈ રાજઘરાનાના માણસો જો અમારા ગામમાં પ્રવેશ કરે ને અથવા તો પગ પણ મૂકે તો અમે એમને જમાડ્યા વગર પાછા નથી મોકલતા. માટે તમે અમારા ગામમાં આવ્યા છો તો હવે જમીને જાઓ, જમ્યા વગર તમને હું નહીં જવા દઉં. ત્યારે ભોલો કહે છે કે હા રાજકુમાર, આમ પણ કકડીને ભૂખ તો લાગી જ છે, તો આપણે અહીંયા જમીને જઈએ અને જમ્યા પછી આપણને ત્યાં ચાલવામાં પણ રાહત રહેશે અને ઘોડાઓ પણ થાકી ગયા છે. ત્યારે રાજકુમાર ત્યાં રોકાય છે અને આ બાજુ એવા જ સમયે આ રઘુનંદન અને રાયચંદજી શેઠ બંને જણા બેઠા બેઠા આ તૂટેલા ઝૂંપડામાં વિચાર કરે છે કે મિત્ર, એવો તો કયો દાવ નાખીશું કે જેનાથી એ ગામ પાયમાલ થઈ જાય અને એ ભૂતિયાનું મોત થઈ જાય. ત્યારે આ રઘુનંદન કહે છે કે ના મિત્ર ના, આપણે ગામને પાયમાલ પહેલાં નથી કરવાનું, સૌથી પહેલાં તો મારે ભૂતિયાનું મોત જોઈએ અને જો bhutiyo મરી જાય એના પછી જ આપણે એ ગામને પાયમાલ કરીશું. પરંતુ મારો પહેલો દુશ્મન bhutiyo છે અને તમારો પણ પહેલો દુશ્મન bhutiyo છે, માટે એવડા નાના બાળકને મારી નાખવામાં આપણને કાંઈ ઝાઝી વાર નહીં લાગે, માટે એને મારવાનું પહેલાં વિચારો. ત્યારે રાયચંદજી કહે છે કે પણ આપણે એને કેવી રીતે મારીશું, આપણે એ ગામમાં તો જઈ શકતા નથી. ત્યારે રાયચંદજી કહે છે કે મિત્ર, ભલેને આપણે એ ગામમાં ના જઈ શકતા હોય, પરંતુ આપણા માણસો તો જઈ શકશે ને. ત્યારે રઘુનંદન કહે છે કે એટલે તમે શું કહેવા માગો છો? ત્યારે રાયચંદજી કહે છે કે મેં ખાલી 500 વીઘા જમીન જ નથી લીધી, પરંતુ હજુ પણ એક ગામ છે કે જ્યાં 200 વીઘા મારી બીજી જમીન પણ લીધેલી છે અને bhutiyo ત્યાં સુધી નથી પહોંચ્યો અને એટલા માટે તો હું આરામથી અહીંયા તમારી પાસે આવી ગયો છું. અને હે રઘુનંદન, ચાલો આપણે બંને મિત્રો હવે મારા એ 200 વીઘાની જે જમીન છે ને ત્યાં જઈ અને આપણે આપણું જીવન શરૂ કરીએ અને ત્યાંથી આપણે આપણા માણસોને મોકલી અને ભૂતિયાને મારી નાખવાનું ષડયંત્ર પણ રચીશું. અને આમ પછી તો બંને ભાઈબંધ ગળે મળે છે અને ચાલતા ચાલતા એક નવા ગામમાં પ્રવેશ કરે છે અને એ ગામના પાદરે જ એમની 200 વીઘા જમીન છે અને એ જમીનમાં તેઓ રહેવા ગયા છે. અને હવે તો તેઓ ગામના પણ માણસોને જણાવે છે કે હવે અમે અહીંયા આવી ગયા છીએ અને આટલા દિવસ તો તમે અમારી જમીન વાવી હતી, પરંતુ હવે તમે અહીંયાથી નીકળી જાઓ, કારણ કે હવે અમે અહીંયા રહેવા આવ્યા છીએ. ત્યારે આ જમીનમાં કામ કરી રહેલા માણસો કહે છે કે માલિક, આ તો તમારો આભાર કહેવાય કે આટલા વર્ષ અમે તમારી જમીન મફતમાં વાવી અને હવે તમે જ્યારે અહીંયા રહેવા આવ્યા છો તો અમારાથી તમારી જમીન થોડી લેવાય, પરંતુ અમને મજૂરી તો લઈ જશો ને? ત્યારે રઘુનંદન કહે છે કે હા, તમે અહીંયા આરામથી મજૂરી કરવા આવી શકો છો, તમારા માટે કોઈ જ મનાઈ નથી. અને આમ તેઓ હવે આ ગામના માણસોને સાથે લઈ અને ત્યાં જ એમની જમીનમાં એક ઝૂંપડું બાંધે છે અને પોતે ત્યાં રહેવા લાગ્યા છે. અને બંને જણા ભૂતિયાને મારી નાખવાના પેતરાઓ રચી રહ્યા છે. અને આમ કરતાં કરતાં બીજા દિવસની વહેલી સવાર થઈ ત્યારે આ રાજકુમાર અને ભોલો અને એમના સાથી મિત્રો ત્યાંથી ચાલી નીકળ્યા છે. અને ચાલતા ચાલતા તેઓ હવે પેલા ગામને પાર કરી અને જ્યાં ડાકુઓનું ગામ હતું એ ગામના પાદરે પહોંચે છે. અને જેવા ગામના પાદરે પહોંચ્યા એની સાથે જ ગામમાંથી બે ચાર માણસો દોડતા દોડતા ગામમાં આવે છે અને આવીને ડાકુઓને કહેવા લાગ્યા કે આપણા ગામમાં કોઈક રાજઘરોના માણસો આવ્યા છે અને એક તો એમાં રાજકુમાર હોય ને એવું જણાય છે. ત્યારે ડાકુઓના સરદાર કહે છે કે બધા જ તૈયાર થઈ જાઓ, કદાચ કોઈ રજવાડાનો માણસ આપણા ગામને ચેતવણી આપવા આવ્યો હશે અથવા તો યુદ્ધની ચુનૌતી આપવા આવ્યો હશે. અને આમ જ્યારે ગામના ચોકમાં 10-10 ડાકુઓ તૈયાર બેઠા હોય છે ત્યારે એમની સામેથી રાજકુમાર અને ભોલો અને એમના સિપાહીઓની ટુકડી આવતી દેખાણી. અને જેવા નજીક આવ્યા એની સાથે ડાકુઓ આ રાજકુમારને ઓળખી ગયા અને રાજકુમાર ડાકુઓને ઓળખી ગયો અને કહેવા લાગ્યો કે ડાકુઓ તમે? ત્યારે ડાકુઓ કહેવા લાગ્યા કે રાજકુમાર તમે? અને પછી તો તેમણે હથિયાર નીચે મૂકી દીધા અને રાજકુમારને કહ્યું, આવો રાજકુમાર, અમારા ગામમાં તમારું સ્વાગત છે. આમ ઓચિંતા અમારા ગામમાં આવવાનું કારણ શું છે? ત્યારે રાજકુમાર કહે છે કે ડાકુઓ, તમને તો સારી રીતે ખબર જ છે ને કે મારો પ્રિય મિત્ર bhutiyo મારાથી ગુસ્સે થઈ અને તે ક્યાંક ચાલ્યો ગયો છે અને આજે 3-4 મહિનાના વાણા વાઈ ગયા, પરંતુ હજી સુધી તે પાછો આવ્યો નથી. પરંતુ મને મારા મિત્રની ઘણી યાદ આવે છે, એટલા માટે હું અહીંયા આવ્યો છું. ત્યારે સામેથી bhutiyo ચાલતો ચાલતો આવે છે ને કહે છે કે મિત્રની યાદ આવતી હોય ને તો પોતાના દિલમાંથી યાદ કાઢી નાખો, કારણ કે હવે bhutiyo કોઈનો મિત્ર નથી. ત્યારે આમ ભૂતિયાના આવા શબ્દો સાંભળીને રાજકુમાર જુએ છે તો સામે bhutiyo ઊભો છે. અને પછી રાજકુમાર કહે છે કે ભૂતિયા, તું અહીંયા શું કરે છે અને તું 3-4 મહિનાથી તું ગામમાં કેમ નથી આવ્યો?
ત્યારે bhutiyo કહે છે કે હું કેમ નથી આવ્યો ને એ વાત તમે સારી રીતે તો જાણો જ છો. ત્યાં તો ભોલો કહે છે કે નાના ભૂતિયા, તારા માટે તો આ રાજકુમાર કેટલો ઉદાસ રહે છે અને તારી શોધખોળમાં એણે કોઈ ગામડા અને કોઈ રજવાડા બાકી નથી રાખ્યા અને અહીંયા સુધી પણ જો અમે પહોંચી ગયા ને અને અમે હવે તને લેવા આવ્યા છીએ. ત્યારે bhutiyo કહે છે કે તું ચૂપ થઈ જજે ભોલા, મને બધી જ ખબર છે. અને જીવણને સાથે કેમ નથી લાવ્યા? તમારા જીવણ ભુવાને તો લાવવા હતા ને, એના સિવાય મને કોણ બાંધી શકશે? ત્યારે રાજકુમાર સમજી ગયો કે ભૂતિયાને એ બધી જ વાત ખબર છે કે અમે જીવણ ભુવા દ્વારા આ ભૂતિયાને શીશામાં કેદ કરવા માગતા હતા. અને પછી મિત્રો, શું રાજકુમાર અને ભૂતિયા વચ્ચે ફરી મિત્રતા બંધાય છે કે નહીં, અથવા તો કોઈ બીજી ઘટના બને છે, તો તેનો ઇતિહાસ આપણે આગળના ભાગમાં જોશું. અને તમે આપણી ચેનલ પર પહેલી વાર આવ્યા હોય તો આજે જ આપણી ચેનલ રાજા મેલડીને સબસ્ક્રાઈબ કરી નાખો. જય માતાજી.